મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. હજી આપણે રોજે રોજ બહેનોને અવનવી વેરાયટી સેલના ભાવની અંદર આપીએ છીએ, તો આજે પણ એવું જ કંઈક આપશું. સાડી બતાવશું તો એની પહેલાં આપણે આ બતાવી દઈએ છીએ. એકદમ મસ્ત આઈટમ છે. એની અંદર ચિકનનું લખનવી વર્ક છે જોર્જટના કાપડ ઉપર. ફૂલ સ્લીવ આવશે, ચતારી વર્ક આવશે અને નીચે ઇનર પણ આવશે. આ જોઈએ, કોટનનું અસ્તર એ છે. અસ્તરમાં એમ્બ્રોડરીવાળી સિલાઈ કરેલી છે. મસ્ત આઈટમને સેલમાં મૂકી છે. આની અંદર વ્હાઈટ કલરનો દુપટ્ટો નાખો એટલે એકદમ મસ્ત, તમે નવરાત્રિમાં આને પહેરી શકો, દિવાળીમાં પહેરી શકો એવી સરસ આઈટમ છે. બસો ને પચાસ રૂપિયામાં M L X L double X L ચાર સાઈઝ આવશે. મસ્ત એટલે એકદમ મસ્ત આઈટમ છે. બસો ને પચાસમાં બ્લુ કલર છે, એની અંદર ઝેરી લીલો કલર છે. આ જોઈ લો, મરૂન કલર છે, મરૂન કલર અને આ બીટ કલર છે. બસો ને પચાસ રૂપિયામાં મસ્તમાં મસ્ત આઈટમ આપણે સેલના ભાવમાં મૂકી છે. આ જો, આ બીટ કલર છે. એકદમ એટલે એકદમ સરસ આઈટમ છે. બીટ કલરની અંદર બસો પચાસમાં સેલના ભાવમાં છે. એટલે આ વસ્તુ જો ઓરિજિનલ આઈટમ છે, આ ભાવમાં ન જ મળે. હવે આ પોચા કાપડમાં સાડીઓ બતાવું છું છસો રૂપિયામાં. જો, એકદમ સરસ સાડી, બોર્ડર પટ્ટા આવશે, હેવી હેવી પોસ્ટર પીસ અને પાઉચ પેકિંગ વાળી સાડીઓ છે છસો રૂપિયામાં. કાપડ એકદમ એટલે એકદમ સરસ મસ્ત કપડું છે. જો, લેરિયાની પેટર્ન છે અને બ્લાઉઝ એની અંદર આ રીતનું બ્લાઉઝ આવશે. આ જો, આ બ્લાઉઝ, એના કલર બતાવી દઉં છું. એમાં એક મરૂન કલર છે, એક ઝેરી લીલો, આ મહેંદી કલર છે અને આ ઝેરી લીલો કલર છે. એક આ મેથી પીળો કલર છે અને એક આ બીટ કલર છે. બધાય સરસ સરસ કલર છે. છસો રૂપિયાવાળી સાડી જ બતાવશું. જે હેવી હેવી સાડીઓ મળે ને એને આપણે છસોમાં આપશું. પોચા કાપડની સાડીઓ છે. જો, એકદમ લાઇટવાળો મસ્ત માલ છે. આના એક પીસ ખોલીને બતાવું છું. આ જો, આપણે ખુદ નવસો નવસોમાં વેચેલી છે એ સાડી બધી આપણે છસો ને પચાસમાં આપીએ છીએ, છસો રૂપિયામાં જ. અને એ પણ ફ્રેશ સાડી, નુકસાની ક્યાંય નહીં, બોર્ડર પટ્ટાવાળી. પ્રસંગમાં આને પહેરો તોય સરસ લાગે. આનું બ્લાઉઝ જોઈએ, કલર બતાવું છું એના.
એક જ
ટમેટી એકદમ રાણી, કાંટામાં કાંટો રાણી ને ચેરી લીલો કલર છે.
એક જ એક જ છે, એક જ છે. પેટર્ન.
હવે આપણે એની અંદર બીજી પેટર્ન છે બતાવ. આની અંદર બે જ કલર રહ્યા છે આપણી પાસે. હમણાં જ પાર્સલ ખોલ્યું, બોલો બેનો જોવે એટલે ઉપાડી લઈએ ડાયરેક્ટ. આ જો, છસો રૂપિયામાં આ એકદમ સરસ સાડી છે.
એનો પાલવ ને બ્લાઉઝ ને બધું બતાવી દઉં છું. પાલવથી સાડીનો ઉઠાવ આવે. આ જો બીટ ને બીટની સાથે મહેંદીનું કોમ્બિનેશન અને મહેંદી કલરનું કોન્ટ્રાસ્ટ મેચિંગનું બ્લાઉઝ. હવે એની પેટર્નો બતાવી દઉં છું. આ ઝેરી કલર છે, આની અંદર એકદમ કાટામાં કાટો રાણી અને ઝેરીનું કોમ્બિનેશન છે. આ મેથી પીળો કલર છે, મેથી પીળો મસ્ત આઈટમ છે. આ ગાળા બોર્ડરમાં છે તો એ બતાવી દઉં છું. ગાળા બોર્ડરમાં ગાળા બોર્ડર કાયમીને માટે હજી સુધી એટલી ચાલે છે. આ જોઈ લો, છસો રૂપિયામાં ગાળા બોર્ડરની સાડી, બદામી કલર છે અને અજરકની પેટર્ન છે. રોજ મંગાવીએ તોય ઘટે એવી સરસ પેટર્ન છે. છસો રૂપિયાની અંદર કાપડ એકદમ એટલે એકદમ સરસ, કૂણું માખણ જેવું અને લચકદાર કપડું છે. અજરકનું બ્લાઉઝ છે, જોઈ લ્યો. બ્લાઉઝની પેટર્ન જોવો પહેલાં તમે, આ બ્લાઉઝની પેટર્ન જોઈ લ્યો. અજરકનું બ્લાઉઝ છે, એની અંદર મહેંદી કલરનું કોમ્બિનેશન છે. બધામાં મસ્ત બ્લાઉઝ આવવાનું છે અને એક રામા કલરનું છે, ત્રણ કલર છે. હવે એક આપણે છસો રૂપિયામાં પટોળાવાળી પેટર્ન બતાવું છું, એકદમ લચકદાર કપડામાં. આ જો ફૂલ લચકદાર કપડું, પટોળાની પેટર્ન, એકદમ એટલે એકદમ સરસ પોચું કાપડ આવે. અને આ એનું બ્લાઉઝ એમાં બતાવી દઉં છું. એક આપણી પાસે મહેંદી કલર છે અને બીટ કલર, આમાં બે ત્રણ કલર જ છે. બધામાં પાંચ પાંચ છ છ કલર હતા, પણ ઝડપથી આ બધા પૂરા થઈ ગયા છે. પાર્સલ ખોલતા હતા ને એટલે આપણે ઝડપથી બહેનોને વીડિયો બનાવીને બતાવી દઈએ. આ જો એમાં લાઇટ કલર, કોઈને ઠંડા કલર જોતા હોય ને તો આપણી પાસે ઠંડા કલર એ છે. આ ઠંડા કલર છે પટોળાની પેટર્નમાં. ઘાટા કલર ના ગમતા હોય તો તમે આ લઈ શકો. આ મસ્ત કલર છે, એકદમ એટલે એકદમ ડાર્ક શેડ ઉપર ઘાટા કલર છે. પેટર્ન પટોળાની કાપડ લચકદાર છે, જો ફૂલ લચકદાર કપડું છે. આ બ્લાઉઝ છે, આખી સાડી જોઈ લો, ફૂલ લચકદાર કપડામાં. એનો પાલવ, એના કલર છે. છસો રૂપિયામાં મસ્ત મજાની આઈટમ બતાવી દીધી છે.
ગાળા બોર્ડરમાં ફૂલાઈ ગયું, બતાવી ગાળા બોર્ડરમાં.
હવે કાગાડા બોર્ડરમાં છે.
એ જ છે, ઓલી જ છે પેટર્ન, ઉની જ.
હા, આપણે આગળ બતાવી ને એમાં એક કલર બાકી રહી ગયો તો એને આપણે ખોલીને જ બતાવી દઈએ.
કલર.
ઝેરી લીલો કલર ન લેવો હોય તો લેવાનું મન થઈ જાય, આનો કોઈ દી અણગમો જ ન થાય. નાની ઉંમરના પહેરે કે મોટી ઉંમરના પહેરે, બધાયને સરસ લાગે. રેગ્યુલરમાં પહેરો કે પ્રસંગમાં પહેરો કે બહાર જવામાં પહેરો, મસ્ત જ લાગે. છસો રૂપિયામાં મસ્ત મજાની આઈટમ બતાવી દીધી. આ સિવાય ઘણું બધું સેલમાં આપણે આવતીકાલે આજે મૂકવાના છે, એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો અને ગ્રુપમાં જોડાયેલા રહેજો. જય માતાજી.